સૌ કોર્પોરેટર મિત્રોની હાજરીમાં જ્યારે સંકલન શરૂ થયું અનેક વિકાસના કામો આવનારા દિવસોમાં થાય અને જ્યાં જરૂર પડે ત્યાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ની સરકાર રાજકોટ માટે સમગ્ર બધા જ મહાનગરો માટે

હજી ઘટતો હોવાથી પૂરતો અભ્યાસ માટે આવનારી સ્ટેન્ડિંગ સુધી પેન્ડિંગ રાખવામાં આવે છે મારા માટે કાર નથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટે કાર છે બે હજાર સોળ ની અંદર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટે કાર લેવામાં આવી હતી બે લાખ અઠ્યાવીસ હજાર કિલોમીટર ચાલી ગયેલી કાર છે અને વ્યાપક પ્રમાણમાં ખર્ચા આપે છે રાજકોટ થી અમદાવાદ છ કલાકમાં પહોંચાડે છે લોકલ લેવલે કાર નું મેન્ટેનન્સ ખૂબ વધી ગયું હોવાથી બે હજાર સોળ માં મ્યુનિસિપલ કમિશનર શ્રી અને તત્કાલીન સ્ટેન્ડિંગ ચેરમેન માટે કાર લેવામાં આવી હતી બે હજાર અઢાર ની સાલમાં મ્યુનિસિપલ કમિશનરે કાર બદલાવી હતી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ની કાર એક કન્ટિન્યુ રાખવામાં આવી હતી જે બે હજાર ચોવીસ એટલે કે આઠ વર્ષ પછી કારમાં માં એક્સપેન્સ વધુ થઈ રહ્યો છે અને બે લાખ ઉપર કિલોમીટર ચાલ્યા છે એટલે સ્ટેન્ડિંગ કમિટીમાં ઇનોવા હાઈક્રોસ

હાલ પૂરતી દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવેલ છે આવતી સ્ટેન્ડિંગમાં અમે નિર્ણય કરશું